મિત્રો, એક શોટ અહીંથી લેવામાં આવ્યો છે, જો કે સલમાન ખાન દ્વારા. તો હલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ હશે આપણા દિલ્હીના જૂના કિલ્લા વિશે. તો આપણે આજ આ લગભગ ત્રીજો વ્લોગ છે અને ઘણા દિવસ પછી આપણે વિડીયો અપલોડ નથી કર્યો, તો થોડીક તબિયત એમ જેવી તેવી ખરાબ થઈ ગઈ, તાવ બાવ આવી ગયો હતો. તો હવે પછી આપણે કન્ટિન્યુ વ્લોગ ચાલુ રહેશે અને આપણો ત્રીજો યા ચોથો વ્લોગ છે યુટ્યુબ ઉપર, અને વિડીયો સાથે બનાવી રહેજો. તો અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. અને આ છે મિત્રો નકશાનો પૂરો, જે તમને કિલ્લાના વિશે તમને નકશો છે એના વિશે બધી માહિતી મારેલી છે. તો કઈ કઈ જગ્યા કઈ તરફ આવી, તો આપણે બડા દરવાજા તરફ છીએ અને આ તમે સામે દેખાય મોટો દરવાજો છે, તમે જોઈ શકો. અને જસ્ટ આ સાઈડમાં હું તમને કહું ને તો હમણાં આપણે જતા સમયે હું તમને દેખાડીશ ચિડિયાઘરની, દિલ્હીનો જે ચિડિયાઘર છે એની જસ્ટ સાઈડમાં આ જૂનો કિલ્લો છે. તો આ બડા દરવાજા કરીને આનું નામ છે અને આ તમે જોઈ શકો છો આ કને બડા દરવાજા. તો આપણે આ જગ્યા ઉપર છીએ અને આની અંદર જેટલી પણ કિલ્લાની અંદર જે જૂની પ્રખ્યાત જગ્યા છે એ આની અંદર જ નકશા ઉપર તમે જોઈ શકો છો. તો હાલો હવે આપણે આ મોટા દરવાજા છે આપણે પ્રવેશ કરશું અને ટિકિટ એન્ટ્રી અને લોકેશન હું તમને બધું હમણાં થોડીક વારમાં કહીશ અંદર જઈને. તો આ જે સામે દેખાય એ આપણે અહીંયા કને ચેકિન વગેરે કરાવીને પછી આપણે આ કિલ્લાની અંદર એન્ટ્રી કરવાનું આપણે રહેશે. તો આપણે ટિકિટ પણ તમને આ કને સાઈડમાં મળી જશે અને જે સામે તમને રોડ દેખાય અહીંયાથી આપણા દિલ્હીનો ચિડિયાઘર છે, નજીક જ છે. અહીંથી થોડીક થોડીક દૂરી પર તમે જુઓ ને સાઈડમાં એટલે ચિડિયાઘર તમને આ કને ચિડિયાઘરના વિશે આપણે એક બ્લોગ બની ગયેલો છે, ના જોયો તો તમે આપણી ચેનલ ઉપર પડ્યો છે, જોઈ લીજો. તો હાલો આપણે અંતે અહીં એન્ટ્રી કરીશું અને શું અંદર આપણને કને જોવા મળે છે, વિડીયો સાથે બની રહેજો.
મિત્રો, આ કિલ્લાનું નિર્માણ શેરશાહ સૂર દ્વારા કરવામાં આવ્યું હતું સન પંદરસો આડત્રીસમાં અને કંઈક કામ આની અંદર હુમાયુ દ્વારા પણ કરવામાં આવેલું છે.
તો મિત્રો, આ મોટા દરવાજાનો અંદરનો નજારો છે. જો પહેલાંના રાજા મહારાજા અહીંથી અંદર વિઝિટ કરતા હતા, એન્ટ્રી કરતા હતા અને સીધા જે એમનો ભવન છે એ તરફ જતા હતા. તો આ અંદરનો કંઈક નજારો છે અને તમને એક બોર્ડ અહીં કને જોવા મળી જશે. તો આ જે દરવાજો છે એના વિશે છે, આ બડા દરવાજા. તો એના વિશે તમે અહીં કને માહિતી મારેલી છે, જોઈ પણ શકો છો અને વિડીયો રોકીને પણ તમે વાંચી પણ શકો છો. મોટા દરવાજાના જસ્ટ બહાર નીકળતા એક આ પ્રકારનું બોર્ડ દેખાય છે અને આની અંદર વિશેષ જાણકારી મારેલી છે અને તસવીર આપણે આની અંદર જો તમને અહીંથી સાઈડમાં દેખાતું હોય છે એક દરવાજો, આપણે એના પર અંદર જઈશું અને એમાં જે તસવીરો છે જૂના જમાનાની એ અંદર જોવાની કોશિશ કરશું. પછી જઈશું આપણે આ તરફ અને ભાઈ મોટું મેદાન તમને અહીં જોવા મળે છે. અને
તો મિત્રો, આ વસ્તુ જેટલી પણ દેખાય મુગલ કાલના સમયની વસ્તુ છે અને અલગ અલગ જે આ કિલ્લાની અંદર ખોદાઈ કરવામાં આવી તો આ પ્રકારની વસ્તુ એની અંદરથી નીકળી હતી. તો એ વસ્તુ અત્યારે જે આ કિલ્લાની અંદર મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે તો એની અંદર રાખવામાં આવી છે. અને તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના જે વાસણ છે, જે એમના ટાઈમના જે વાસણ હતા એ પણ આની અંદર રાખવામાં આવેલા છે. અને મિત્રો, આ કિલ્લાની અંદર મોટું મ્યુઝિયમ છે એટલે તમને અલગ અલગ કાલની વસ્તુ આની અંદર જોવા મળી જાય છે.
તો આપણે ટિકિટ પ્રાઇસની હું તમને વાત કરું તો ટિકિટ અહીં પર પર્સન પચાસ રૂપિયા ટિકિટ લાગે છે કિલ્લાની અંદર એન્ટ્રી કરવા માટે. અને હજુ આની અંદર હું પણ પહેલી વખત વિઝિટ કરું છું અને શાયદ તમે પહેલી વખત જોતા હશો. અને બહુ ફેમસ છે દિલ્હીની અંદર આ જૂનો કિલ્લો. તો એક મ્યુઝિયમ હતું, મેં તમને દેખાડી દીધું. અને લોકેશનની હું વાત કરું ને, આ કને આવવા માટે તમારે ખાન માર્કેટ મેટ્રો સ્ટેશન નજીક પડશે અને અહીંયાથી તમને રિક્ષાવાળા વીસ રૂપિયાના ભાડા ઉપર તમને જૂનો કિલ્લો દિલ્હીનો અહીંયા સુધી તમને ડ્રોપ કરી દેશે. ને મેં તમને હમણાં જ કીધું વિડીયોમાં કે અહીંયા તમે જે દિલ્હીનું ઝૂ છે ચિડિયાઘર, અહીંયા આવો ને એટલે આ જગ્યા વિઝિટ જરૂર કરજો, તમને બહુ મજા આવશે. અને હજુ તો આપણે વિડીયો આની અંદર બનાવવાનો બાકી છે, અડધો પણ વિડીયો હજુ કમ્પ્લીટ નથી થયો, વિડીયો કદાચ લાંબો થઈ જશે. તો મિત્રો, દિલ્હીની હું તમામ જગ્યા પર તમામ લોકેશન ઉપર જઈને હું વિડીયો બનાવવાની કોશિશ કરીશ, તો ચેનલ સાથે જરૂરથી જોડાવ. અને હમણાંથી લાઇક અને ઓછી આવે છે વિડીયોમાં અને કમેન્ટ પણ કોઈ નથી કરતા. તમારા બધા કમેન્ટ ઉપર આપણે તમારી પ્રખ્યાત જે જગ્યા છે દિલ્હીની અંદર, તો અહીંયા તમને જે પણ અંદર જગ્યાની અંદર તમારે જોવું હોય તો તમે કમેન્ટ કરી શકો છો. હું એના પર એ જગ્યાના વિશે વિડીયો બનાવવાની જરૂર કોશિશ કરીશ. તો હાલો આપણે અહીંથી હવે આગળ જઈશું અને અંદર શું આપણને જોવા મળે છે.
તો મિત્રો, આને કહેવામાં આવે છે હુમાયુ દરવાજો અને આની દિવાલ જોતા જ સમયમાં આપણને લાગી જાય છે કે ઘણી બધી ડેમેજ થયેલી છે અને તમે જોઈ શકો છો આ છે હુમાયુ દરવાજો.
તો મિત્રો, આ જે દરવાજો દેખાય ને એ હુમાયુ દરવાજો છે, કારણ કે આ તરફ ડાયરેક્શન હુમાયુ આપણે જે કે વિડીયો તમે જોયો છે ચેનલ પર પડ્યો છે, એ ના જોયો ને હુમાયુનો એ પણ તમે જોઈ શકો છો. ચેનલ ઉપર આપણો વિડીયો અપલોડ થયેલો છે, એના વિશે પણ આપણે હુમાયુના જે મકબરો છે એના વિશે પણ આપણે વ્લોગ બનાવ્યો હતો. મિત્રો, હુમાયુના દરવાજા વિશે બધી માહિતી મારેલી છે. તો મિત્રો, આપણે થોડીક દૂરી પર હમામ, જો કે ઈંટો દ્વારા અહીં કને બનાવવામાં આવ્યું છે. હમામ કંઈક આ પ્રકારનું છે ને આ શું પ્રોજેક્ટ છે એ આપણને ખબર નથી. તો તમે આ કને પણ વિડીયો રોકીને આના વિશે માહિતી લઈ શકો છો.
તમને એક બિલ્ડિંગ ટાઈપનું દેખાતું હોય છે, ઉપર પણ એક માળ છે, નીચે પણ એક માળ છે. જો કે અમે આનું આના વિશે આપણને કંઈક જાણવા મળે તો શું નામ છે એ મને નથી ખબર. બોર્ડ દેખાય એટલે હું તમને હમણાં સૂચિત કરું, બોર્ડ દેખી જાય આપણને જોવા મળે.
મિત્રો, આને શેર મંડલ કહેવામાં આવે છે અને આનું નિર્માણ શેરશાહ સૂર દ્વારા કરવામાં આવ્યું હતું અને સન પંદરસો એકતાલીસમાં આ ઇમારતને બનાવવામાં આવી હતી. મિત્રો, એ ટાઈમમાં શેરશાહ સૂર આને મનોરંજન કરવા માટે આને યુઝ કરતા હતા. અને મિત્રો, પંદરસો છપ્પનમાં ઉપરી મંજિલથી નીચે પડતા હુમાયુનું મોત થયું હતું. અને અત્યારે હાલમાં મિત્રો નિઝામુદ્દીનની અંદર હુમાયુ મકબરો છે, ત્યાં હુમાયુની કબર પણ મોજૂદ છે. અને મિત્રો, હુમાયુ ટાઉનનો પણ વિડીયો બનાવેલો છે, તમે જોઈ શકો છો ચેનલ પર.
તો મિત્રો, આ કને એક બાવલી આવેલી છે, જો કે આ નામ લખેલું છે બાવલી, અને બાવલીની વિશે તમને તમામ માહિતી અહીંથી મળી જશે. તો આ બાવલી જે કિલ્લાના નિવાસી હતા એમના માટે ઓપન કરવામાં આવી હતી. જો કે જોઈ શકો છો આ કને આપણે તાળું બંધ છે એટલે અંદર એન્ટ્રી નથી, તો સીડી દ્વારા આપણે અહીંથી અંદર જઈ શકીએ, પણ અત્યારે અહીંયા તાળું બંધ છે એટલે અંદર જવાની મનાઈ છે. તમે જોઈ શકો છો આ બાવલી છે અને અંદર બ્લેક કલરનું પાણી પણ. તો મિત્રો, આ છે કિલ્લા એ કુહના મસ્જિદ. તો જોઈ શકો છો આ મસ્જિદ છે અને ભાઈ આની આર્કિટેક્ચર તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાની ડિઝાઇન પણ બનાવેલી છે.
અને મિત્રો, આની અંદર સલમાન ખાનની ફિલ્મ તેરે નામ સોંગની પણ આની અંદર શૂટિંગ થયેલી હતી, જો કે હું ક્લિપ સાઈડમાં લગાડી દઈશ, તમે મેચિંગ કરી શકો છો. અને મિત્રો, શાહરુખ ખાનની પણ ફિલ્મ વીર ઝારા ફિલ્મની પણ આ કને શૂટિંગ કરવામાં આવી હતી આ મસ્જિદની અંદર. મિત્રો, પંદરસો એકતાલીસમાં આ મસ્જિદનું નિર્માણ શેરશાહ દ્વારા કરવામાં આવ્યું હતું. મિત્રો, આ મસ્જિદને ખૂબસૂરત દેખાડવા માટે પીળા અને લાલ બલવા પથ્થરથી અને સફેદ કાળા સંગમરમરનો ઉપયોગ કરેલો હતો.
તો મિત્રો, એક શોટ અહીંથી લેવામાં આવ્યો છે, જો કે સલમાન ખાન દ્વારા, જો કે તેરે નામનું જે સોંગ છે એ એક એક શોટ અહીંથી લેવામાં આવ્યો છે, જો કે હું તમને થોડીક વારમાં દેખાડીશ. તમે આ જોઈ શકો છો, અહીંથી એક શોટ લેવામાં આવ્યો છે અને જે સલમાન સર છે એ અહીં કને હાથ રાખી ઊભા હોય છે અને એક શોટ અહીંથી લેવામાં આવ્યો છે. અને સામે જે જે ઇમારત છે એ તમને વિડીયોની અંદર નજીક આ દેખાતી હશે. તો આ ઈ બર્ગરનું આ પીપલનું આ પેડ છે, અહીં કને એક શોટ અહીં કને પણ લેવામાં આવ્યો. તો મિત્રો, આ કિલ્લાની અંદર જેટલું પણ હતું મેં તમારી સાથે શેર કર્યું. હું પણ રખડ્યો એની અંદર અને મને પણ બહુ મજા આવી અને કદાચ તમને પણ મજા આવી હશે. તો ખાસ કરી દિલ્હીની તમામ લોકેશન ઉપર જઈને આપણે વિડીયો બનાવી છીએ અને તો ચેનલ ઉપર ન હોય ને તો ચેનલને ખાસ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું છે અને વિડીયો પસંદ આવ્યો ને તો વિડીયોને લાઇક જરૂરથી કરવાનું છે. મળીએ આપણે આગળના એક નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.